જય મેલડીમાં બધા મિત્રોને તમારા બધાનું હાર્દિક સ્વાગત છે sanju meldi official channel ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવા જઈ રહ્યો છું કે ઘણા બધાના માણસોના એવા પ્રશ્નો હોય છે, ઘણા બધા માણસોનો એવો વિચાર હોય છે કે અમુક અમુકને ઘણી બધી તકલીફો પડતી હોય છે, ત્યારે એ વ્યક્તિ જોડે સાચું માર્ગદર્શન હોતું નથી અને શું છે અને શું નહીં એનો કોઈ ખ્યાલ હોતો નથી. અને એમાંથી જ એક આ પ્રશ્ન છે તમારા માટે હું લઈને આવ્યો છું. તો આજનો વિડીયો આપણે આના ઉપર છે કે કોઈ છાતી ઉપર બેસી જાય તો એ કયું દેવ હોય છે, એ શું હોઈ શકે અને એવું કયા કારણે બની શકે, એ કયા દેવ હોય જે છાતી ઉપર બેસીને તમને દબાણ કરતા હોય. તો મિત્રો, આજનો વિડીયો આપણે આ વિષય ઉપર વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેના લીધે તમને આવી અવનવી જાણકારી સૌથી પહેલાં મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, તમને શું શું આવા પ્રોબ્લેમ હોય તો આ દેવ દુઃખ હોઈ શકે છે. તો મિત્રો, સૌ પ્રથમ ઘણા બધા માણસોનો એક જ પ્રશ્ન છે કે એમના સાથી ઉપર કે એમના પત્નીના સાથી ઉપર કે ઘરના કોઈ પણના વ્યક્તિના સાથી ઉપર રાત્રે આવીને દેવ બેસી જાય છે. પછી અમુકનું એવું કહેવું થતું હોય છે કે મેં ઊંઘ્યો હોય ત્યારે ઝાંઝરીઓ ખખડે, દરવાજો ખખડાવે છે, કોઈ અમારા આજુબાજુ હોય એવો આભાસ થાય છે અને અમારા ઘરમાંથી આ દુઃખ જતું નથી. ઘણું બધું કરાવ્યું, અમે ઘણા બધા ભુવાઓ લૂંટીને જતા રહ્યા, તોય આ દુઃખનું નિરાકરણ આવતું નથી. તો આનું નિરાકરણ શું છે અને શું ઉપાય છે અને શું તમારે કરવાનું છે એ તમને આ વિડીયોમાં હું જણાવવાનો છું. તો મિત્રો, આવા જે સંકેતો આપે છે, જે આવા તમને હેરાન પરેશાન કરે છે, એ બહારના કોઈ દેવ નથી. બહારનું દેવ તમે એમ સમજતા હોય કે મને કોઈએ હેરાન કરવા અમુક માતાઓ મોકલી છે, એ બધી ખોટી વાત છે. મિત્રો, આ જે લક્ષણો છે, આ જે સંકેતો છે એ દેવના છે, જેને આપણે તળિયાના દેવ કહીએ છીએ. તળિયાના દેવ જેને કહેવાય એના આ મિત્રો સંકેતો છે. તમારી છાતી ઉપર ચડી બેસવું, વારંવાર તમને એવો આભાસ થવા કે ઘરમાં કોઈ ફરે છે, પછી તમને તમારું માથું એકદમ ભારે થઈ જવું, માતાજી અથવા આપણા મંદિરે ભક્તિ કરવા બેસીએ ત્યારે તમારું જે મન છે એ એકાગ્ર ના થવું, ત્યાં મન ના લાગવું, પછી રાત્રે પણ તમને એવા આભાસ થવા કે ઝાંઝરીઓ ખખડે છે, ઘરનો દરવાજો ખખડાવે છે. અમુકને તો એવો પણ અહેસાસ થાય છે કે અમારા જે ચાદર ઓઢી હોય તો ચાદર કોઈ ખેંચી લે છે, વાળ કોઈ ખેંચે છે, હાથની આંગળીઓ, પગ કોઈ ખેંચે છે. આવા બધાય આવા આભાસ થતા હોય છે. એટલે બધા માણસોનું માની જતા હોય છે કે કોઈએ ભૂત પ્રેત મોકલ્યું છે અમને હેરાન કરવા, અમને વળગ્યું છે, અમને કંઈક થયું છે. તો મિત્રો, આવું કંઈ હોતું નથી. મિત્રો, આ લક્ષણો તળિયાના દેવના હોય છે. તળિયાના, હવે હું કહી દઉં કે તળિયાના દેવ કોને કહેવાય. તો મિત્રો, જે તળિયાના દેવ એને કહેવાય, 1 ગોગા મહારાજ, 2 જોગણીમાં, 3 મસાણી મેલડી, 4 ચુડેલ. મિત્રો, તમને જણાવી દઉં કે રાત્રે સૂતા હોય ત્યારે છાતી ઉપર બેસી જવું, ઝાંઝરી ખખડાવી, ઘરનો દરવાજાની સાંકળ ખખડાવી, આ બધું મિત્રો આ તળિયાના ગોગા મહારાજના ખાતાની ચુડેલ માતા કરે છે કે આ જગ્યા મારી છે, એટલે આવા સંકેતો આપીને આપણને જગાડે છે કે તમે મને ઓળખો. અને મિત્રો, તળિયાની ચુડેલ આવા સંકેતો આપે છે. એટલે મિત્રો, તમને રાત્રે સૂતા હોય ત્યારે છાતી ઉપર બેસી જાય, છાતી ઉપર ભાર ભાર જેવું લાગે, જો આવું થતું હોય તો તમારે સમજી જવાનું છે કે આ તળિયાના ગોગા મહારાજના ખાતાની ચુડેલ છે. તો મિત્રો, હવે આનો ઉપાય તમારે શું કરવાનો છે એ હું તમને જણાવું છું. આનો ઉપાય ખૂબ જ સરળ છે. તો મિત્રો, તળિયાની ગોગા મહારાજના ખાતાની ચુડેલ હોય તો એને બેસાડવાની નથી.
ખાલી 12 મહિનામાં એકવાર ઘરની બહાર ચોખાનું નિવેદ ને 5 રૂપિયાનું ચવાણું આપવાનું છે. મિત્રો, ઘરની બહાર બારણે કે કોઈ એવી જગ્યાએ તમે કરી શકો છો. એના લીધે તમને એ હેરાન પરેશાન કરવાનું છોડી દેશે અને તમને સુખ શાંતિથી રહેવા દેશે. તો આ જ ઉપાયો છે. કોઈ એવું કહેતા હોય માણસ કે આ વ્યક્તિ તમારે આ દેવને તમારે આમ કરવું પડશે, તેમ કરવું પડશે, આટલું બધું આપી દેવું પડશે, તો એવી અંધશ્રદ્ધામાં પડશો નહીં. આ સીધો અને શોર્ટ રસ્તો છે. અને મિત્રો, તળિયાના દેવને બેસાડવાના હોતા નથી, ખાલી છૂટું નિવેદ આપવાનું હોય છે. તમારી ઈચ્છા લાગે તો, બાકી તમે 12 મહિને એમને એકવાર છૂટું નિવેદ આપી દેશો તો સુખ શાંતિથી તમને અને તમારી આખી પેઢીએ તળિયા ઉપર એ જમીન ઉપર કાઢી શકશો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. અને જો આ વિડીયોની જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર કરી દેજો. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને કોઈ પણ માણસને આવું જ દુઃખ છે, આવો જ પ્રોબ્લેમ છે, તો એમને પણ શેર કરો, જેના લીધે એમને સાચો અને સરળ રસ્તો મળી રહે. તો ચાલો મિત્રો, ત્યાં સુધી જય મેલડીમાં, જય માતાજી, હર હર મહાદેવ.